રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલ આપણામાં વખીડ વાગતા હતા અને હેડામર રહી ગઈ હતી, એટલે હવારના વરમાં હેડામર દીધી, પછી હીર આવ્યો અને હવે જવાનું છે આપણે દિનેશભાઈનામાં હાંકવા. બાપુ જો આ ચેક કરે ફાલકી વખતે ને બધું એવા ડેડવાન બધું બેઠું ને બધું ચેક કરે છે, કારણ કે કાલની આપણે એક વખીડામાં જુલમ માંડવી પાડી, ગજબની પાડી ને તું આવ્યો નહીં ને વાહ, એટલે પીડી બધું હરાડે કરવા ફિટ કરીને ભાગી ગયો. પાછું એમાં એવું છે, ફાવતું તો વધારે એટલે માંડવી કઈ પડી જાય ખબર ના પડે. ત્રીજી ઉછાળ મારવા ગયો ને ત્યાં દેખાણ, ઓહો, આ ઝાડવામાં નમાલા પડી ગયા. આમ જો વળીમાં આવી ગયો રાપડીમાં, એટલે ગયા છે બધું ભારી ભરવા ગયા છે. જો ભરે ભારી હટ મારી ખંભે હો. હવે આવી બે શિયાર ગાયરું દે એવું બધું થાય, પણ હાઈલા રાખે. કોણ યાર રંધાતું હોય અહીંયા લજાતું હોય. ઓલા બે શું કરે પણ આમદભાઈ નાખવું મોરલો થઈ ગયો હવે. કાલને ઉપાડે હોય કે મારે આંકવું મારે આંકવું, આમાં ક્યાં હાલે એવું થયું. અટાણે આપણે દિનેશભાઈનું આંકવા જવાનું છે, તો ફટાફટ દિનેશભાઈનું આંક લઈ પછી ભાગવાળી વાડીમાં આંક લઈ વહેલું આંકવા જાય તો હામદભાઈ નામ ટ્રાય કર્યું, આખા બપોર પછી જવું આપણે ધોખાવાળી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જો આપણે હુયા જોવા સારું કે થોડીક માંડવી છે ને ઉપાડી ઓરા સારું, હજી ઓરા જેવું થયું નથી, વાર લાગીએ,
ઉપાડી ઓરા હારો.
કાસું છે જરાક.
કાસું બહુ છે. આ લગભગ મોણક માંડવી નુકસાની આવી ગઈ.
હા, ઓછામાં ઓછી આવા થયા ડેડવા.
આવા થયા જો
અને પણ
ના મણ માંડવી થઈ જાય આમાં તો.
અરે મણ થઈ ગઈ એટલામાં તો.
આશાજી ઝાડમાં જો ને ઝીંકા હે,
ઓના થાય બે ભાઈ થાય.
કઈ વાંધો નહીં. મણ માંડવીના પૈસા આપણે વ્લોગમાંથી વસૂલ કરવાના થાય છે.
હા, એમાં જ નથી પડી ને.
હે ના, એમાં નહીં પડી.
હા, અને કઈ વાર ઉતારવાનું.
હા ને ખાપિયા હે ને, ખાપિયા રહી ગયા તા ઉષા નિશા, એમાં પડી ગયો.
વિડીયો તો આવી છે ને જરા ખાતી છે ને આમ હાલતું હતું ને વાહે કોઈ હતું નહીં, એમાં બધું થઈ ગયું. હાઈલા રાખે બીજું હું હાલતા રાખવું ને હવે.
હાલો હાલો, ચાલુ કરી દે. હિરાવી લીધું ને?
હા, કેવાની દવા થઈ હતી કાલે? ખાખરીની.
રોજની સાઈટી ને વધતી નથી માંડવી. એને પણ દવા માંડવીમાં ગણ કરીને કરતા વધારે ન કરે.
હવે વધતી જાય. એ પાછી આમ હાથમાં તો દવા વાળા જ હોય ને આવી હાથ.
જો ને શરદી થઈ ગઈ કાલ દવા સાઈટી.
ઓ સોરા.
11:45 થયા હે, દિનેશભાઈને કમ્પ્લીટ હાલી ગયું હે વખીડું. થોડીક વાર જરાક તકલીફ પડી, પછી ચા પાણી પીધું ને પછી વાંધો ના આવ્યો. આ બાજુ જો અર્જુનભાઈ નામ હાલે હે. આ ઓલી ટ્રેક્ટરી હે ટૂંકમાં 34 કે 32ની જારી વાળું હોય ને, ભલે આ આયરું દાબતું આવે જરા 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 જો આમ. હવે આનાથી નહીં હાલે, આ છેલ્લી ફેરે આપણે હે 30ની જારી વાળું, એટલે ટાયર વચ્ચે વચ્ચે હાલે, એટલે આપણી ટ્રેક્ટરીથી હજી એક ફેર હાલી જાય આમાં. આ ટ્રેક્ટરીથી હવે આકે એટલે આ સાઈડની દરકી બધી કપાતી જાય, એવું બધું છે. હાલો હવે છે ને આપણે ભાગવારી વાડી જવાનું છે, હાલે બોલ તો ત્યાં ગમોડી નાખી, પછી ધોખે જોવા જવું, ત્યાં હાલે તો ત્યાં જવા દેવું. ટૂંકમાં હાલતા જ રાખવાનું છે હવે. તો આ રીતના કંઈક હાલે. ગોળ લોટિયો છે સાદો. આ લોટિયા હોય ને તડકો બહુ કરે હાથીડું, આપણો હાથીડું તડકો ના કરે કોઈ દી. અને માંડવીમાં ભૂટકતું જાય, આપણે માંડવીમાં ભૂટકે નહીં, દાઢા વડા હોય ને એટલે. મિત્રો ઘેર આવીને હાવ નવું કામ ટૂંકમાં આદરું. પોપ કાલનો ઉપડતો નતો, બકાલામાં દવા છાંટવી હતી, એટલે પછી આ ખોલીને જોયું ને મોટરને જ પૂરું થઈ ગયું, શોર્ટ થઈ ગયેલ છે અબાવની, ગરમ થયો ને એનું કવર ને બધું ઓગળી ગયું, આમાં ચોંટી ગયું તો માન નખું પાડ્યું. હવે આ મોટર કાઢી જો નીકળી જાય તો બદલાવી જ જોઈએ, બરી ગયું, હાવ પૂરું થઈ ગયું, એવું બધું છે.
નવી નાખવી જોઈએ લગભગ. નીકળતી નથી, બધું ઓગરીને જામ થઈ ગયું હાવ. મિત્રો, બપોરા બપોરા કરીને આપણે આવી ગયા ધોખાવાળી નિરીક્ષણ કરવા. જો આમાં મોટી ખાતે હાલી ગયું હોય ને તો અહીંયા આંકી લેવાય, કારણ કે પછી અહીંયા શું છે કે આજ જરાક ખરાઈ જેવું હોય ને કાલ પાછા આવી એટલે વધારે એલું હોય, સાટા બાટા આવી જાય એટલે. જો આવ્યો હોય, જો હાલી જાય હોય ને તો અટાણે અહીંયા આવી, નહીં તો પછી આપણે ભાગવારી વાડીમાં જો આવું થઈ જાય ને દોરા દાગ તો કમ્પ્લીટ હાલી જાય. જરાક ચક્કર બક્કર માર લઈએ. એ જગ્ગુભાઈ હાકે, બાકી તો કોઈ દેખાતું નથી. એક જગ્ગુભાઈનું ટ્રેક્ટર હાલે, બાકી તો બધા બંધ છે. તો આપણે લગભગ વિખેડી હાલીએ અહીં જોતા એવું લાગે. રેમાણીયા તો ડાયરેક્ટ નહીં ચાલે. હવે જો મૂંજ બૂંજ ને બધી થવા માંડી, લીલ થવા માંડ્યું નામે પાટલા. ટ્રેક્ટરના ટાયર વાળા પાટલા દોરકાઈ ગયા હે. આમાં તો શું કે ભેજ વધારે સંગ્રહ થાય, આ ટોળાઈ ગયું ને એટલે આમાં જરાક દોરકાઈ ગયું. બાકી તો જોવું પડે, ખુશ એવું નથી ને નકર પછી ખાલી ખોટો 5 કિલોમીટર ધક્કો થાય, અહીંયા ના હાલે ને વાંહે ના હાલે ને બધું હાવ નકામું થાય. એટલે મારે હરખું જોઈ લેવું ઠાવકું તો ઘુમરો માર લઉં, પછી નિર્ણય કરી શું કરવું એ. તો મિત્રો, આપણે બધામાં ઘુમરો માર લીધો હે. જગ્ગુભાઈનું હાલતું એ જોઈ આવ્યા, લગભગ 99% વાંધો નહીં આવે, હાલી જશે. એટલે આપણે ટ્રેક્ટરી ફટાફટ લઈ આવવાનું થાય ધોખે. અને આપણે કાલે 3 એકા સાઈડ હતું ને, હજી 24 કલાક જેવું થયું હે. ક્યાંક ક્યાંક પાનમાં ટીપું પડ્યું ને અસર દેખાય છે. જ્યારે હું તમને બતાવું ક્યાંક આડું આવે ને એટલે કારા દાગ થઈ ગયા પાનમાં. જો આ રીતના વધારે જ્યાં જણ ઉડી ને પાનમાં, એ પાનમાં આવું થવા માંડ્યું 3 એકામાં. આમાં કારા દાગ થઈ ગયા, હજી બૈરા નથી પણ આ પાન બરી હજી. આવું બધું છે. હાલો તો હવે કઈ ખોટી થવું નથી, ફટાફટ ટ્રેક્ટર લેતા આવી. મિત્રો, 3 વાગી ગયા છે ને આમ જો ટાંટાણા ટ્રેક્ટરી આપણે પૂગી ધોખાવાડીમાં. 2 વાગી હે ને 30 મિનિટમાં પુગાડી દીધી, નકર 45 મિનિટ થાય કાયદેસર. તો ઉતામળ કરીને એટલે 30 મિનિટમાં પૂગી ગઈ. હવે આપણે બધું હરાજીન કરવાનું છે. જો વિખેડિયા ઝીણકા વિખેડિયા કાઢી સાઈડમાં ચડાવવા, વડા વિખેડિયા વચમાં ચડાવવા. ફટાફટ મંડાઈ રહી. બાપુને કીધું તું 3 વાગે ચા લઈને આવી જજો, હજી પૂગ્યા નથી. થોડીક વારમાં આવી જતા હું આ બધું ફિટ કરી લઉં, ડગરાન બગરાન બધું. જો મિત્રો, આપણે છે ને આજુ ફેર આમ હાંકવાનો વિચાર છે, હરાળે હાલીએ ને તો 4 વિખેડિયા એની વાહે 4 આ પડ્યું. આ રીતના કંઈક ફિટિંગ કરી લીધું હે.
અને બાપુ પણ આવી ગયા છે ચા લઈને. તો હવે અને બીજી એક વાત મારે સવારની કહેવી પણ પાછી ભૂલાઈ ગઈ. આપણી ચેનલમાં 7000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો. આથી થોડોક વધારે થાય તો એ કરી દેજો, વાંધો નહીં એમાં કંઈ. અને આપણે યુટ્યુબમાં આવીને લગભગ લગભગ 2 વર્ષના આડેગાળે થવા આવ્યું અને 7000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. કાલ સાંજે જ થઈ ગયા. આ વાત મારે સવારની કેવી હતી, પપ્પા ભૂલાઈ જાય, યાદ ના રહી, કારણ કે ભીડ એવી છે ને ભાઈ હતીડાવની વાત પૂરી. તો આ રીતના જો આપણે 30ની જારી મગફળીનું વાવેતર છે, 11 નંબર મગફળી છે, 22ની રાપડિયું છે, આ અહીંયા 8 ઇંચનો ગાળો રહીએ. તો હવે છે ને ચા પાણી પી, ભગવાનનું નામ લઈ, જો હરાડે હાલી જાય તો આપણે ધક્કો વસૂલ. હાંકવાનું હતું ભાગવારી વાડીમાં, હોશિકદાનના પ્લાનમાં ફેરફાર કરી નાખ્યો. ત્યાં આપણે વિખેડ્યા લગભગ 2 દી પહેલાં હાંક્યા હતા. કીધું અહીંયા છે ને હાલી જાય ને તો પછી ત્યાં તો ગમે ત્યાં આપણે ટુકડો ગયો એટલે ગમે ત્યાં પૂગી જાય. અહીંયા પછી બાબા અઘરું લાગે. અહીંયા હે ને આજ ખરા છે, કાલ જો આવી એવું ઘણી ફેર થયેલ છે. એક દી કે હવે એક દી જાળવીને તો નામી થઈ જાય, બીજે દી આવી તો હતું થઈ એનું થઈ જાય ટૂંકમાં, એવું બધું હોય. એટલે અહીંયા એક ફેર હાલી જાય ને તો પછી વાંધો ન મરે, પછી 2-3 4 દી પછી હાકી તો હાલે. એક ફેર હાલી જાય ને તો બધું વાહરી જાય હરખું. બાપીનું ટાઈમિંગ સારું છે. હવે ફિટ કરી દઉં તા આવી ગયા. મારક બારક બધું કમ્પ્લીટ આવે, રિપેર થઈ ગયું. હોપટ આવે ટ્રેક્ટરી આપણી, વિખડી આધર ના લેવા પડે, રાપડિયું ના ખોલવી પડે, બધે રિપેર કરી દીધો. ખૂબ ખૂબ આભાર. એટલે એ નકર એ એક ટાઈમ બગડે આપણો. હાલી જાય ને,
માન હાલે તો મને.
માંડ નહીં હાલે ને, હાલી જ જાહે. જોજો ને તમે, મૂકું નહીં. આની કોઈ 4x4 હજી હાલે જ છે સોનાલિકા.
થઈ ગયા લાગે છે ને આમ આમ આમ.
આમાં મોટું ટ્રેક્ટર હાકી ગયા બપોર મોર વચ્ચીભાઈ ની ઓડા ટ્રેક્ટરથી પણ હાકી લીધું વખીડું. તો આ તો હાલી જ ગઈ ને હવે. હાલો સા પાણી પીને મારી ફટકું. આવી હરખું હાલો, ફટફટાટી બોલતી જાય. હા ઈ જ છે, આવી જ ના પડ્યું. હાલો મિત્રો, આપણી જબરી હજી ક્લિપ ફેલ ગઈ કારણ કે માઇક બંધ હતું. એટલે વાત એમ કરતો હતો કે આપણે ધોકે વખીડું હાલવાને બદલે દોડે હબાવનું. જો આમ પટપટાટી બોલે. હે પાણી આ થોડુંક ઉતરું વાયુમાં, એટલે એને બાપુ ઊભે ને તો હાઇડ્રોલિક પકડી રાખવી પડે, નકર હાથી વધારે બેસી જાય ને તો સ્લીપ થવાનું કરે, નકર કંઈ વાંધો આવતો નથી.
પાણી ઘણું.
એટલે હવે કાંકરો ઝીણકો મૂકી અને હાઇડ્રોલિક મૂકી દેવાનું, એવું તેવું થાય ખુશે ખુશે તો જરાક હાઇડ્રોલિક અધર લઈ લેવાની. બાકી વિખોડિયા ને બિખોડિયા ને રાપડિયું બધું કમ્પ્લીટ હાલે જવાનું.
વિખડી આગળ હોય એટલે વડું ઢેફું ના ઉપડે અને મસ્ત મજાનું હાલતું જાય. પાછું 2-3 દી પછી છે ને આવીએ ને ખડ બધું મરી જવાનું કમ્પ્લીટ. જો આમ હાલી ગયા પછી કેવું મસ્તીનું લાગે, આખું માંડવીનું લુક બદલાઈ જાય. હવે બે પાવર થાય, એક આપણે કાલ ત્રણ એકા સાઈટી અને વખીડું હાલી ગયું, વખીડાનો ફાયદો વધારે થાય એટલે પાછી વળી વનકમાં આવી જાય માંડવી. તો તમારે હેઠો વાઢવો એમ હે ને,
તો વાગ્યું ને સારી.
એ હેઠો વાઢે, હું હાંકી નાખું.
એટલે બોલાય.
હા તે વાઢી નાખો, પછી કિસરા હે. 5:30 થયા હે ને કમ્પ્લીટ આપણે વખીડું હાલી ગયું, હેઠા માર્યું દેવાઈ ગયું. બાપુએ વાટ લીધું હા ખડ, હેઠે થઈ ગયો અડધો હેઠો વટાણો એ કે વાં સુધી, બાકીનું વળી પાછું આખો આવીને તઈ મોટરસાઇકલમાં ભારે રહીએ ને રસ્તા બહુ ખરાબ એટલે હે ને આમાં રાખવાના છે, રાખવાની છે ભારી. હવે વિખેડિયા પર આ ચડાવલ હતા નહીં વડા, એટલે જરાક અધર લઈ લઈ, કારણ કે આ હરેમાની ક્યાંક મળ્યા ગયેલ હે. હવે રસ્તામાં મળ્યાણું કે ક્યાંય બીજી ક્યાંય મળ્યાણું એ કંઈ ખબર નથી, એટલે જરાક વિખેડિયા અધર લઈ લે, બાકી રેમાણીયા તો કાઢવા નથી. એક ઠેકાણે જરાક ગયું હતું ખાડામાં પાણીમાં, પણ ખબર ના પડી આ રેમાની ઓઈઢું હોય તો ઓઈઢું હોય, કદાચ શંકા છે એવી. બાકી હું માકવા મળ્યા નહીં ઘડીક પણ જરાક ત્રણ છે આમ નમતું. હવે પાછું કેટલી આંકવા આવ્યું?
3-4.
3-4 દી, 3-4 દી કે પણ 2 દી લગભગ આવવાનું થાય. 2 દી લગભગ આવવાનું થાય. કાલ હે ને ભાગવારી વાડીમાં હાંકવાનું હે, વિખેડી આપણે હાંક્યા હતા એમાં. અને ઉમાં ટ્રાય કરી ખુસાડ્યું હતું કાલે એમાં. એમાં તો જો કંઈ નહીં ચાલે છે 2-3 દી. એ તો આમ બીજી ફેર હાંકીને પછી હાલે, એવું થાય તો ભલે. તો સારું, તો હવે વિડીયો આપણે અહીં નહીં પૂરો કરી નાખી, કારણ કે વાં ઘેર પી ગયા પછી હું અહીંયા વહે નહીં વ્લોગ બનાવવા જેવી. હવે હું કંઈ ઉતામળ નથી, ધીરે ધીરે પીડો જાય. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.